પાકિસ્તાનની ઓપરેશન સિંદૂરે ધૂળ કાઢી નાખી છતાંય હજી પાકિસ્તાન સુધરવાનું નામ નથી લઈ રહ્યું એવું લાગી રહ્યું છે. પાકિસ્તાન દ્વારા જમ્મુ અને કાશ્મીરમાં નિયંત્રણ રેખા પર અનેક સ્થળોએ ગોળીબાર કરવામાં આવી અને 15 નાગરિકો માર્યા ગયા અને 43થી વધુ લોકો ઘાયલ થયા. બોર્ડર પર રહેલા અનેક જિલ્લાઓને ખાલી કરવામાં આવી રહ્યા છે, કારણ કે આતંકિસ્તાન સુધરવાનું નથી. એ સામાન્ય નાગરિકો પર ગોળીબાર કરી રહ્યો છે, નિહત્થા લોકો પર ગોળીબાર કરી રહ્યો છે, કારણ કે એની તાકાત આપણી સેનાની સામે જવાની તો છે જ નહીં. એટલે જ બોર્ડર નજીક આવેલા રેસિડેન્શિયલ એરિયાઓને ખાલી કરાવવામાં આવી રહ્યા છે. પાકિસ્તાન પર હવાઈ હુમલા બાદ તણાવ વચ્ચે કેન્દ્ર સરકારે 9 મે સુધી 7 રાજ્યોના 27 એરપોર્ટ બંધ કરી દીધા છે. આ રાજ્યોમાં જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, પંજાબ, રાજસ્થાન, ગુજરાત, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશનો સમાવેશ થાય છે. હરિયાણા, પંજાબ અને રાજસ્થાનમાં હાઈ એલર્ટ છે. બંને રાજ્યોના સરહદી વિસ્તારોમાં શાળાઓ બંધ કરી દેવામાં આવી છે. પોલીસ, વહીવટી અને આરોગ્ય વિભાગના અધિકારીઓની રજાઓ પણ રદ કરવામાં આવી છે. પાકિસ્તાનના ઘરમાં ઘૂસીને ભારતીય સેનાએ તેની તાકાત બતાવી છે. પક્ષ હોય કે વિપક્ષ, બધા ભારતીયો સાથે છીએ. રાહુલ ગાંધીનું પણ નિવેદન સામે આવ્યું છે કે અમે સરકારની સાથે છીએ. કેન્દ્ર સરકારે આજે એટલે કે ગુરુવારે બેઠક બોલાવી હતી. રક્ષામંત્રી રાજનાથ સિંહે ગુરુવારે કહ્યું કે પાકિસ્તાન વિરુદ્ધ ઓપરેશન સિંદૂર હજુ પણ ચાલુ છે. એટલે કે 7 મેના રોજ પાકિસ્તાનમાં 9 સ્થળો પર થયેલા હવાઈ હુમલા પછી પણ ઓપરેશન બંધ થયું નથી. એટલે કે ભારત આતંકવાદીઓનો ખાત્મો કરીને જ માનશે. અને હવે તો પાકિસ્તાનને ચીને પણ કહી દીધું કે ભાઈ, હવે શાંતિ રાખજો. ભારતના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલે ચીનના વિદેશ મંત્રી વાંગ યી સાથે ફોન પર વાત કરી હતી. આ દરમિયાન તેમણે સ્પષ્ટપણે કહ્યું હતું કે ભારત પાકિસ્તાન સાથે યુદ્ધ ઈચ્છતું નથી, પરંતુ જો પાકિસ્તાન કંઈ કરવાની હિંમત કરશે તો તેનો યોગ્ય જવાબ આપવામાં આવશે. કડક કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે. જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાનો ભારતે એવો બદલો લીધો છે કે તે વર્ષો સુધી ભૂલી શકશે નહીં. પાકિસ્તાન પર ભારતના સર્જ સ્ટ્રાઇક પછી ચીને પાકિસ્તાનનો ત્યાગ કર્યો છે. હંમેશા પાકિસ્તાનને મદદ કરવાની વાત કરતા ચીને પાકિસ્તાનને સંયમ રાખવાની સલાહ આપી છે. ચીને કહ્યું છે કે પાકિસ્તાને એવું કંઈ ન કરવું જોઈએ જેનાથી યુદ્ધ જેવી સ્થિતિ સર્જાય. ચીનના વિદેશ મંત્રાલયના પ્રવક્તાએ કહ્યું કે ભારત અને પાકિસ્તાન પડોશી દેશો છે, ભવિષ્યમાં પણ બંને પાડોશી રહેશે. આવી સ્થિતિમાં બંને શાંતિપૂર્ણ રીતે આ મુદ્દાનો ઉકેલ લાવવો જોઈએ. પણ આતંકવાદી માનસિકતા ધરાવતું પાકિસ્તાન, એની પાસે શાંતિની આશા રખાય એમ જ નથી, કારણ કે આતંકવાદીઓને રક્ષણ આપી માસૂમ ભારતીયોના જીવ લઈ લે એ ક્યારે ભારત દેશ સહન નહીં કરે. તમને શું લાગે છે, વારંવાર નાપાક હરકતો કરતું પાકિસ્તાન સુધરી શકે છે? કોમેન્ટ જરૂરથી કરજો.
અને હા, એક બીજા અપડેટ મળી રહ્યા છે કે ગુજરાતમાં કચ્છ પાસે એક શંકાસ્પદ ડ્રોન જેવી વસ્તુ ઉડતી ઉડતી આવી છે. કચ્છમાં ભારત પાકિસ્તાન સરહદ નજીક એક શંકાસ્પદ વિસ્ફોટ થયો હતો. ખાવડા પાસે ધ્રોબાણા ગામમાં એક શંકાસ્પદ ઉડતી વસ્તુ હાઈટેન્શન પાવર લાઇન સાથે અથડાતા વિસ્ફોટ થયો હતો. આ ઘટના સવારે 6 વાગ્યા પહેલાં બની હતી. વાયુસેના આ મામલાની તપાસ કરી રહી છે, સાથે જ સુરક્ષા એજન્સીઓ સતર્ક થઈ ગઈ છે. આ શંકાસ્પદ ઉડતી વસ્તુ સરહદ પર કેવી રીતે આવી, સરહદ પારથી આવી છે કે નહીં, એની કોઈ હજી સુધી પુષ્ટિ થઈ શકી નથી.